એક વ્યક્તિ, અબજો રૂપિયાની સંપત્તિ, વિશ્વના સૌથી શક્તિશાળી લોકો સાથે સીધી ઓળખ અને પછી ખુલ્યું એક એવું નેટવર્ક જેણે દુનિયાને હચમચાવી નાખી. જી હા, આપણે વાત કરી રહ્યા છે જેફરી Epstein. પરંતુ પ્રશ્ન છે, શું પાવર સત્યને લાંબા સમય સુધી છુપાવી શકે? તો ભાઈ, જેફરી Epstein એક ધનિક ફાઇનાન્શિયર તરીકે ઓળખાતો હતો. તેની પાસે પ્રાઇવેટ જેટ, પ્રાઇવેટ આઇલેન્ડ અને એલિટ સર્કલમાં એન્ટ્રી પણ હતી. બહારથી જોતા તે હાઈ પ્રોફાઇલ ઇન્વેસ્ટર અને નેટવર્કિંગ માસ્ટર લાગતો હતો, પરંતુ વર્ષો બાદ બહાર આવ્યું કે એની ચમકદાર ઇમેજ પાછળ ગંભીર આરોપો અને ડાર્ક એક્ટિવિટીઝ છુપાયેલી હતી. આ કેસ માત્ર એક વ્યક્તિનો નહીં, પરંતુ પાવર અને પ્રભાવના ગૂંચવાયેલા જાળનો હતો. શરૂઆતના આરોપો સામે આવ્યા, પરંતુ કેસ ઝડપથી સેટલમેન્ટ અને પ્લી ડીલથી નબળો પડી ગયો. ત્યારે લોકોએ સવાલ પૂછ્યો કે સામાન્ય માણસને આવી ડીલ મળે છે? કારણ કે આરોપોમાં નાબાલિગ યુવતીઓ અને ગેરકાયદેસર નેટવર્કિંગની વાતો સામેલ હતી. મીડિયાએ તપાસ વધારી અને Epsteinના પ્રભાવશાળી સંપર્કોની ચર્ચા હવે શરૂ થઈ. બિઝનેસ લીડર્સ, રાજકીય વ્યક્તિઓ અને સેલિબ્રિટી સર્કલ સાથે જોડાણની ચર્ચાએ કેસને વધુ મોટો બનાવ્યો. હવે આવ્યો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ. જેફરી Epsteinની ફરીથી ધરપકડ થઈ. દેશભરમાં ભારે રિએક્શન આવ્યું. લોકોએ માંગ કરી કે આખું નેટવર્ક હવે બહાર આવવું જોઈએ. પરંતુ જેલમાં તેની મોત થઈ જાય છે અને એ મોત કેસને વધુ રહસ્યમય બનાવી દે છે. આ ઘટના પછી કન્સ્પિરસી સવાલો અને શંકાઓનો સિલસિલો શરૂ થયો. ઘણા લોકો માને છે કે સાચી હકીકત બહાર આવતા પહેલા જ કહાની અહીં અટકી ગઈ. પરંતુ એની મોત પછી પણ કેસ બંધ નહીં થયો. કોર્ટ કેસો, ડોક્યુમેન્ટ અને સાક્ષીઓ બહાર આવતા રહ્યા. ઘણા બધા પીડિતોને ન્યાય માટે અવાજ ઉઠાવ્યો, કાનૂની લડાઈઓ ચાલુ કરી અને સિસ્ટમ ઉપર પણ સવાલો ઊભા થયા. સુરક્ષા અને પારદર્શકતા અંગે જાહેર વિશ્વાસને સૌથી મોટો ઝટકો લાગ્યો. આજે પણ જેફરી Epsteinના કેસમાં ઘણા બધા પ્રશ્નો એવા છે જેના સવાલના જવાબ નથી. એનું નેટવર્ક કેટલું બધું મોટું હતું, ખરેખર કેટલા લોકો જવાબદાર છે, શું સત્ય છે અને હજુ કેટલું સત્ય છુપાયેલું છે? પરંતુ એક બાબત બહુ સ્પષ્ટ દેખાઈ રહી છે, પીડિતોના અવાજે વિશ્વને ચર્ચા કરવા માટે મજબૂર કર્યું. આ કેસ પાવર અને એકાઉન્ટેબિલિટીનો મોટો પાઠ છે ભાઈ.
તમને શું લાગે છે, આ Epstein કેસમાં હજુ શું બહાર આવવાનું બાકી છે? તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખો. આવા જ વધુ ડીપ ઇન્વેસ્ટિંગ કન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ તમે કરી શકો છો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.